ઉમરપાડાના સુરતના છેવાડે આવેલા ઉપરવાડા તાલુકાના એક ગામમાં અસ્થિર મગજની યુવતી સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધી લોહીલુહાણ હાલતમાં છોડી ભાગી જનાર નરાધમને પોલીસે અને ઝડપી જેલના સળિયામાં પાછળ ધકેલી દીધો હતો. અને આ સુરત જિલ્લામાં દિન પ્રતિદિન હત્યા, રેપ, લૂંટ અને જેવી ગંભીર ગુનાઓની ઘટના દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે અને તે અત્યારે વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે અને ઉપરવાડા વિસ્તારમાં હવે ગુનેગારમાં પોલીસના થોડા વણદરમાં રહ્યો કે સાહસ વારે ગુનાખોરોની મજા મૂકી હત્યામાં, લૂંટમાં, મારામારી, દુષ્કર્મ જેવી ગંભીર ગુનામાં પોલીસ ચોપડે નોંધાઈ રહ્યો છે. અને ઉપરવાડા તાલુકાના એક ગામમાં રહેતા શ્રમજીવી પરિવારની 28 વર્ષની અસ્થિર મગજની યુવતી સાથે દુષ્કર્મ મગજ થયું હતું. અને બનાવના યુવકના પરિવાર સામાજિક પ્રસંગોમાં થઈ ગયો હતો અને દરમિયાન એકલા લાભ લઈને એક ઈસમ સ્ત્રી મગજની યુવતીને ઘૂસી ગઈ પોતાની અવસ્થ સંતોષ તે મગજની યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યો હતો અને જેને લઈને તે લોહી લુહાણ થઈ ગઈ હતી. પોતાની અવસ્થ સંતોષ નરાધમ ભાગી ગયો અને સવારે ભોગ બનનારની બહેનમાં આવતા તેના પોતાની બહેનને લોહી લુહાણ હાલતમાં જોતા તેમને નીચે જમીન સરકી ગઈ હતી અને સમગ્ર ઘટના જાણ થતાં ઉપરવાડા પોલીસમાં ઉપર કરતા આવતા ઉપરવાડા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને ભોગ બનનાર યુવતી તેના પરિવારજનોનું નિવેદન લેતા સામે આવ્યું છે કે મુકેશ દેવસિંહ વસાવા નામના એક ઈસમે એકલા લાભ લઈને આ કૃત્ય કર્યું હતું અને મુકેશના ગામમાં છોડી ભાગનાર મળી રહે પહેલા જ તેને પોલીસ સુધી પહોંચી હાથ ધરી હતી અને કબૂલ કર્યો હતો. આવા જ નવા સમાચાર જોવા માટે અમારી NB Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.